એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ લોકોએ પાંચ દસ વાર તો એક હજાર સાતસો પચાસે સો વાર ટ્રાફિક નિયમ તોડ્યા, હવે નિયમ ભંગ કર્યો તો લાઇસન્સ રદ થશે. પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ટ્રાફિક નિયમ ભંગના દસ વર્ષના ડેટા આપતા ગૃહ રાજ્યમંત્રીએ લાયસન્સ રદ કરવાનો નિર્ણય જાહેર કરી નિયમ પાલન બદલ સુરતીઓનો આભાર પણ માન્યો. શહેરમાં ટ્રાફિક સિગ્નલો શરૂ થયા બાદ પહેલીવાર રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ છેલ્લા દસ વર્ષમાં શહેરીજનોએ કરેલા ટ્રાફિક નિયમ ભંગના આંકડા આપ્યા હતા. સંઘવીએ જણાવ્યું હતું કે, છેલ્લા દાયકામાં એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ લોકોએ પાંચથી દસ વખત, છેતાલીસ હજાર લોકોએ દસથી વીસ વખત, અઢાર હજાર લોકોએ એકવીસથી પચાસ વખત, પાંચ હજાર લોકોએ એકાવનથી સો વખત અને એક હજાર સાતસો પચાસ લોકોએ એકસો વખત ટ્રાફિક નિયમ તોડ્યા છે. જો કે, હવે ટ્રાફિકના નિયમોનો ભંગ કરાશે તો વાહન ચાલકનું લાયસન્સ રદ કરી દેવાશે. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે, હાલમાં એકાવનથી એકસો વખત ટ્રાફિક નિયમનો ભંગ કરનારા છ હજાર છસો બ્યાસી વાહન ચાલકોના લાયસન્સ રદ કરી દેવા માટેની પ્રોસેસ શરૂ કરાઈ છે. એક સપ્તાહમાં નોટિસ મળી જશે. રોંગ સાઈડ સામે ડ્રાઈવ શરૂ કરાશે. પકડાશો તો લાયસન્સ સસ્પેન્ડ, છોડાવવા માટે કોલ ન કરતા. સુરત શહેરમાં અકસ્માતમાં ઘટાડો લાવવા માટે રોંગ સાઈડની ડ્રાઈવ પણ શરૂ કરવામાં આવશે અને જે વાહન ચાલકો રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવશે તેમના લાયસન્સ પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી ટૂંક જ સમયમાં હાથ ધરવામાં આવશે. જે લોકો રોંગ સાઈડ પર જાય તેના પર પોલીસ દ્વારા સખ્તાઈથી કામ કરવા દેજો, દયા ન કરતા. હા, મારા પર ફોન આવે રોંગ સાઈડથી પકડે તો છોડાવવા માટે તો બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે છોડવાના નથી, હવે પછીની કામગીરી રોંગ સાઈડ માટે ચાલુ કરવાના છે. શહેરમાં નશાના કારોબારને બંધ કરવા સુરત શહેર પોલીસે ઝુંબેશ ઉપાડી છે. ગૃહમંત્રીએ કહ્યું કે, એક મહિનામાં શહેરમાં ડ્રગ્સના બાવીસ કેસ કર્યા, રેડ કરી સત્યાવીસ જગ્યા બંધ કરાવી ડ્રગ્સ વેચતા લોકોને પકડ્યા છે. નાની મોટી માહિતી મળે તો જાણ કરજો, શહેરના ખૂણે ખૂણેથી નશાના કારોબારને બંધ કરીશું. બે હજાર તેરથી બે હજાર ચોવીસ સુધીમાં આટલા લોકોએ ટ્રાફિક નિયમ તોડ્યા. ચલણ પાંચ, એક હજાર અગિયાર, બે હજાર એકવીસ, પચાસ, એકાવન, એકસો, સો પ્લસ વાહન ચાલકો એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો સત્યાવીસ, છેતાલીસ હજાર એકસો નેવ્યાસી, સો અઢાર હજાર બસો સત્તાવન, ચાર હજાર નવસો એકત્રીસ, એક હજાર સાતસો એકાવન. બીજી તરફ કહ્યું, સુરતીઓનો આભાર, સિગ્નલ પર સમય બગડે છે તે બદલ માફી માગું છું.
હર્ષ સંઘવીએ પોલીસ કંટ્રોલ રૂમ મારફતે શહેરના ટ્રાફિક નિયમન, ટ્રાફિક સિગ્નલ જંકશનનો અમલીકરણ તેમજ પબ્લિક એડ્રેસ સિસ્ટમના ઉપયોગ બાબતે મુલાકાત લઈ નાગરિકોની સુરક્ષા, ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય, સિગ્નલનું સિંક્રોનાઇઝેશન થાય, જ્યાં વધારે ભારણવાળા વિસ્તારો છે ત્યાં સિગ્નલનો ટાઈમિંગ યોગ્ય રીતે સેટ થાય, આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી હજુ વધારે સારી રીતે ટ્રાફિક નિયમન થઈ શકે તેવા સૂચનો અને માર્ગદર્શન આપ્યા હતા. સંઘવીએ કહ્યું હતું કે, તમામ સિગ્નલો પર ટ્રાફિક નિયમનું પાલન કરવા બદલ સુરતીઓનો આભાર. જો કે હાલમાં સિગ્નલો પર તમારો સમય બગાડવા બદલ માફી માંગુ છું. આ મુદ્દે પોલીસ કમિશનર પાલિકાના અધિકારીઓ સાથે મિટિંગ કરીને સિગ્નલના સુચારુ મેનેજમેન્ટ માટે એક વિશેષ કમિટી બનાવીને સિગ્નલને લગતી ફરિયાદો મુજબ રોજબરોજ ફિલ્ડ વિઝિટ કરી જરૂરી સુધારા વધારા કરવા માટે પણ અધિકારીઓને સૂચના આપી હતી.
સર, આપ આજે સુરત પોલીસ કંટ્રોલ રૂમની મુલાકાત અને મિટિંગનું આયોજન.
સર્વપ્રથમ તો હું મારા સુરત શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એ લોકોને વંદન કરું છું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના નાગરિકોની સુવ્યવસ્થાઓ માટે ટ્રાફિકના વધુ વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે જે નવા ટ્રાફિક સિગ્નલ્સ લગાડવામાં આવ્યા તેને સુરત શહેરના નાગરિકોએ ખૂબ સારી રીતે પાલન કરતા સૌને નજરે પડ્યા. હું આ શહેરના નાગરિકોને એટલે અભિનંદન આપું છું કે સુરત શહેરના નાગરિકો જ્યારે ટ્રાફિક સિગ્નલ પર રાત્રે બાર વાગે બી રેડ લાઇટ જોતાની સાથે જો ઊભા રહી જાય, એ આપણા શહેરના લોકો માટે જ જે ઉનાળાનું વેકેશન પૂર્ણ કરીને સુરત પરત ફર્યા તેવા લોકોને અચાનક આ સિગ્નલ જ્યારે દેખાય અને લોકો ઊભા દેખાયા તો એ લોકો માટે બી આ એક નવા દ્રશ્ય હતા. અને સાથે સાથે હું મારા શહેરીજનોને એટલે આભાર માનું છું કે આપ સૌ લોકોને આ નવી ટેકનોલોજી જોડે જે સિગ્નલો મૂકવામાં આવી છે તેના કારણે ક્યાંક ને ક્યાંક અગવડતા પડી રહી છે. એક સાથે જ અનેક સિગ્નલો હોવાના કારણે સિગ્નલ પર ઊભા રહેવાથી આપ સૌ લોકોનો જે સમય બી વધારે લાગી રહ્યો છે તે માટે એ બધી જ વ્યવસ્થાઓ માટે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં અનેક વિષયો પર નિર્ણયો લેવામાં આવ્યા છે. એ વિષયોમાં ખાસ કરીને આ સિગ્નલ જે વધારે ટ્રાફિક રહેતા વિસ્તારો છે, જેમ કે વરાછામાં સવારે ખૂબ મોટી સંખ્યામાં રત્ન કલાકારો આવતા હોય છે, બપોરે પાછા ભોજન માટે જતા હોય છે, તો વરાછા વિસ્તારની અંદર આખા દિવસમાં એ સિગ્નલને ટીમ સુરત દ્વારા સાત અલગ અલગ પ્રકારના સમયો સેટ કરવામાં આવી રહ્યા છે.
જેમાં વધુ ટ્રાફિકમાં સીધી વાત છે, સાચી વાત છે, થોડુંક સમય ઊભું રહેવું પડ્યું છે અને દિવસે ને દિવસે આપણે વ્યવસ્થાઓને સુધારીને વધારે સમય લોકોએ ના ઊભું રહેવું પડે તે માટેનો પ્રયાસ બી કરી રહ્યા છે. વરાછાની અંદર સાત ઝોન છે, એ જ રીતે શહેરના અલગ અલગ રોડો પર વેસુ વિસ્તાર છે, સ્કૂલો અચાનક ચાલુ થઈ, એક હજારથી વધારે વેનો અને બસો જો અવર જવર કરતી હોય તો વહેલી સવારે ત્યાં સ્કૂલના ટાઈમે શું ટાઈમિંગ હોવો જોઈએ, સિગ્નલ કેટલું બંધ રહેવું જોઈએ, કેટલું ખુલવું જોઈએ, સ્કૂલથી પરત ફરતા લોકો માટે કયો ટાઈમ હોવો જોઈએ, અણુવ્રત દ્વારથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, મજુરા ગેટથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, આપણો આ કેનલ રોડ છે ત્યાંથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, આ બધા જ વિસ્તારોની ટ્રાફિકની જે પ્રકારનો લોડ છે અને એની સામે એને કયા પ્રકારે અને કયા સમયે કેટલું વખત બંધ રાખવો, કેટલો ખોલવો, એની અનેક સિગ્નલો પર મેન્યુઅલ સિગ્નલ કરીને બી સમયનું સર્વે કરીને આવનારા ત્રણ દિવસની અંદર આ બધા જ સર્વે થયા પછી સર્વેના આધારિત આપણે સિગ્નલના સમયની અંદર થોડોક બદલાવ આપણે લાવશો અને ધીરે ધીરે આપણે સૌ સુરતીઓ સાથે મળીને, મારે આપ સૌને જણાવવું છે, મેં એક સર્વે કરવાનું જણાવેલું હતું અને શહેર પોલીસ અને મહાનગરપાલિકાને એટલે હું અભિનંદન આપું છું. આપ સૌ લોકોનો સમય જરૂરથી બગડ્યો હશે, સમય આપણે ક્યાંક ને ક્યાંક રાહ બી જોવી પડી હશે, પરંતુ આપણી આ નવી વ્યવસ્થાના કારણે ગયા વર્ષે આ મહિનામાં, આ વર્ષે